જય હિન્દ સાથીઓ, રજનીકાંત પાચણી એડવોકેટ. આજે વાત કરવા આવ્યો છું કે જે ભવિષ્યમાં પણ આવી ઘટનાઓ ઘટવાની છે, જેવી રીતે સુરતમાં તક્ષશિલા, વડોદરામાં, રાજકોટ, મોરબી ઘટનાઓ ઘટી હતી, એ બાબતે આજે જાણકારી આપવા માટે આવ્યો છું અને સજાગ પણ કરવા માટે આવ્યો છું. વિડીયો સારો લાગે તો શેર કરજો, સૌ મિત્રો મંડળને મોકલજો એટલે કે એને પણ ખ્યાલ આવે. આજથી પાંચ વર્ષ પહેલાં તક્ષશિલા અગ્નિકાંડ જે થયો હતો સુરતમાં, એમાં બાવીસ જેટલા બાળકો મૃત્યુ પામ્યા હતા. અમદાવાદમાં શ્રેય હોસ્પિટલ, ત્યાં એક આઈસીયુમાં બ્લાસ્ટ થયો હતો ત્યારે પણ મૃત્યુ પામ્યા હતા અને એ આખી મેટર હાઈકોર્ટમાં ગઈ હતી અને હાઈકોર્ટે ખૂબ કાળજી રાખીને કાર્યવાહી કરી હતી એમાં. ત્યારબાદ એની પહેલાં વાતચીત કરીએ કે Morbi Bridge બે હજાર બાવીસમાં બે હજાર બાવીસમાં મોરબી Morbi Bridge જે તૂટ્યો અને એમાં એકસો એકતાલીસ જેટલા લોકો મૃત્યુ પામ્યા હતા. હરણી તળાવ જે વડોદરામાં આવ્યું છે એમાં ચૌદ જેટલા બાળકો અને અન્ય મૃત્યુ પામ્યા હતા, ટોટલ ચૌદ મૃત્યુ પામ્યા હતા. હવે વાતચીત એ છે કે લેટેસ્ટ જે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોન હતો તેમાં સત્યાવીસ પ્લસનો લગભગ આંકડો આવે છે, સત્યાવીસથી વધારે લોકો ત્યાં બાળકો મૃત્યુ પામ્યા છે. આ એક દુર્ઘટનાઓ ઘટે છે. મુખ્યમંત્રીઓ હોય, ગૃહમંત્રીઓ હોય કે અન્ય પોલીસ અધિકારીઓ હોય, રાજકારણીઓ વ્યક્તિઓ એમ કહે કે કોઈને છોડવામાં નહીં, પણ તમે પકડ્યા કેટલાને અને કેટલાને સજા કરાવી છે એ આ તક્ષશિલામાં પાંચ વર્ષથી બધા લોકો જાણે છે. એટલે આ ફાંકા ફોજદારી તો તમે રહેવા દો. બીજી વાત એ કરીએ કે આ દુર્ઘટના રાજકોટમાં બની એટલે હરેક જગ્યાએ એક્શન લેવા મળ્યા. સુઓ મોટો એડવોકેટ એસોસિએશનના પ્રમુખ દ્વારા માન્ય ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરી અને માન્ય હાઈકોર્ટ દ્વારા તમામ મહાનગરપાલિકાઓ છે એની પાસે રિપોર્ટ પણ માંગ્યા અને આગળની કાર્યવાહી પણ શરૂ કરી દીધી. તો ખૂબ ખૂબ આભાર એડવોકેટ એસોસિએશનના પ્રમુખશ્રી. હવે જે આ એક્શન લેવાના શરૂ છે ને એમાં થોડીક શોર્ટ માહિતી આપીને પછી આપણે આગળના જે પોઈન્ટ છે ને એ ઉપર આવું. હવે જે આ સુરત આજે રાજકોટમાં જે ઘટના ઘટી ને એટલે એને સુરતમાં એના પ્રત્યાઘાત પડ્યા અને એક્શન શરૂ થયા. એમાં સત્તરમાંથી સોળ ગેમ ઝોન બંધ કરી એટલે કે સીલ કરી દીધા. છ પ્લે એરિયા, ચાર મેળા શરૂ થયા, મેળાને બંધ કરી દીધા. અત્યારે એક સર્કસ ને એક જાદુગરનો શો હતો. એ આ સુરતમાં આટલું એક્શન લેવામાં આવ્યું. હવે બીજી વાત એ કરીએ કે અગ્નિકાંડથી ગુજરાતમાં કયા કયા કેટલા અગ્નિકાંડ થયા ને કેટલા મૃત્યુ પામ્યા એ. હવે એનસીઆરબી જે સંસ્થા છે એના બે હજાર અઢારથી બે હજાર બાવીસમાં ત્રણ હજાર એકસો છોતેર મૃત્યુ પામ્યા છે અને આવી અકસ્માત થયા હતા એકત્રીસો જેટલા આગની ઘટના ઘટી હતી, એમાં ત્રણ હજાર એકસો છોતેર વ્યક્તિઓના મૃત્યુ થયા હતા. ત્યાર પછી બે હજાર એકવીસથી બે હજાર બાવીસનો પણ આંકડો છે, એમાં સાતસો ઓગણત્રીસ જેટલી ઘટનાઓ ઘટી હતી અને સાતસો ને સાડત્રીસ જેટલા મૃત્યુ પામ્યા હતા. હવે વાતચીત એ કરવાની છે કે ભવિષ્યમાં પણ ઘટનાઓ ઘટશે કે કેમ છે અને ઘટશે તો કઈ જગ્યાએ ઘટશે અને કેવો પ્રત્યાઘાત એનો થશે એ હું તમને કહું. ગુજરાત સરકારના વારંવાર લોકો, આરટી એક્ટિવિસ્ટો, જાણકાર વ્યક્તિઓ ફરિયાદ કરે છે, શૈક્ષણિક વિભાગ હોય કે આરોગ્ય વિભાગ હોય, શહેરી વિકાસ હોય, બધી જગ્યાએ.
પરંતુ એક્શન લેવાતી નથી. કઈ બાબતનું નથી હોતું, કઈ બાબતનું એક્શન નથી લેવાતી, હું તમને કહું. હાલમાં તમે જોવો છો ને કે પહેલાં વાત કરીએ આપણે સ્કૂલ, શાળાની, ત્યાં બધા જ મોસ્ટ ઓફલી બાળકો ભણે. લગભગ એક શાળા હોય ને એમાં પાંચસોથી સાતસો જેટલા બાળકો ભણતા હોય છે. તમે હું તો સુરતમાં રહું છું એટલે મને ખ્યાલ છે, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર અથવા કે વડોદરા, બધી જગ્યાએ પોઝિશન હશે જ તે, જે હું સુરતની જે ઘટનાઓ જે વાત કરવા માગું છું એ પ્રમાણે. હવે શાળાની વાત કરીએ તો શાળા કેવું છે, નીતિ નિયમ એવું છે કે જે કોઈ શાળાનું બિલ્ડિંગ હોય ને એમાં રમતગમતનું મેદાન જોઈએ, ત્યારબાદ ઉપર ખુલ્લું ટેરેસ જોઈએ, નીચે પાર્કિંગ માટેની સુવિધા હોવી જોઈએ. ક્યાંય છે? જોઈ છે તમે એવી? માત્ર દસ ટકા પંદર ટકા શાળાઓમાં આ સુવિધા થોડી ઘણી હશે, બીજી એક પણ શાળામાં એ સુવિધા નથી. એપાર્ટમેન્ટ, રેસિડેન્ટ એરિયામાં શાળાઓ ખટકી દેવામાં આવી છે. બીજી વસ્તુ એવી છે કે નિયમ એવા છે કે સો મીટર અંદર કોઈ પાનનો ગલ્લો ન હોવો જોઈએ, જે બિલ્ડિંગ છે એની એક્ઝેક્ટ નીચે કોઈ કોમર્શિયલ દુકાન ના હોવી જોઈએ. પણ તમે જોઈ છે આમાં હું વરાછા એરિયામાં, ઉધનામાં કે અલગ અલગ એરિયામાં, ડિંડોલી, બધી જગ્યાએ જોયા છે ને જોયું છે મેં કે નીચે ફરસાણની દુકાન હોય, નીચે ઇસ્ત્રીવાળા ભાઈ હોય, નીચે પાનના ગલ્લા હોય, અન્ય એક્ટિવિટીઓ હોય. જે ફરસાણની દુકાનમાં સિલિન્ડર વપરાય, સિલિન્ડરનો ભરોસો શું હોય? ઘણી વખત ઘટનાઓ સાંભળ સાંભળવા મળતી છે કે સિલિન્ડર બ્લાસ્ટ થવાથી આટલું એટલું નુકસાન થયું. હવે એક સામાન્ય કુકર જો ફાટે ને તો ઉપરની છત તોડી નાખે, આ તો સિલિન્ડર તૂટે. એવું જરૂરિયાત હોતી નથી કે એક જ સિલિન્ડર હોય, બે ત્રણ સિલિન્ડર પણ એક્સ્ટ્રા પડ્યા હોય. તો જે શાળાઓ છે નીચે ત્યાં ફરસાણની દુકાનો હોય છે. આ એકદમ બેજવાબદાર છે. હું તો સુરત આ જે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે એ એ તો શરમને લાયક છે. તમે શાળાઓની તપાસ તો કરો. એવી વરાછામાં, ડિંડોલીમાં કેટલી, કતારગામમાં એવી કેટલી શાળાઓ છે કે નીચે આવા જોખમી ઉપકરણો ઉપયોગ કરવામાં આવે છે. એકદમ નજીક ઓલો હેવી તાર જતો હોય ઇલેક્ટ્રિકનો, થોડુંક જોવો તો ખરા બાળકોનું ક્યાં ભવિષ્ય જવાનું. જ્યારે આવો કોઈ બ્લાસ્ટ થશે ને તે આ બધા સરકારી તંત્ર છે ને એ બધા દોડી નીકળશે, બધા તપાસ કરશે ને સ્કૂલ નોટિસો આપશે, ફલાણું ઢેકડું, પંદર દી મહિનો બે મહિના થાય બધું ઠારી નાખશે. શું કામ? કારણ કે આ જ રાજકારણીઓના, આ જ અધિકારીઓના ભાગથી, હિસ્સાથી, ભાગીદારથી ચાલતી આ શાળાઓ છે. આ ગેરંટી સાથે કહીએ છીએ. અને તમે ફરિયાદ કરી જોવો, કોઈ જ કાર્યવાહી નહીં કરે. હમણાં ઓલું બહુ આવ્યું હતું પેપરમાં કે ઓલો એક આરટી એક્ટિવિસ્ટને જે ઓલો પકડ્યો, એક એક સ્કૂલવાળા પૈસા લેતો. કેમ ભાઈ સ્કૂલવાળા જવાબદાર નથી એમાં? એક્ટિવિસ્ટને પૈસા શું કામ દેવા જોઈએ? હું કામ મંજૂરી ના દેવા જોઈએ? હું કામ ચલાવવા માટે ના દેવા જોઈએ? બીજી વાત એ આવી હતી સીઆઈડી કે સીઆઈડી બધા આરટીઆઈ એક્ટિવિસ્ટ જે ગ્રુપમાં હતા, વોટ્સઅપ ગ્રુપમાં નોટિસો આપતા હતા કે તમે કેટલી આરટીઆઈ કરી, શું કાર્યવાહી કરી, રેકોર્ડ રેકોર્ડ. એટલે ભાઈ સીઆઈડીવાળા સાહેબ, તમે તમને જે ઓલા ભાઈને જે તમે પકડ્યા એમાં ચારસો આજુબાજુની ફાઇલો નીકળી હતી શાળાઓની, એનું તમે શું કર્યું? લ્યો ને એક્શન ત્યાં. કેમ નહીં લેવાતું? નહીં નથી તાકાત તમારામાં?
ત્યાં બી ભી પડે, તકલીફ પડે, કારણ કે ત્યાં રાજકારણીઓની શાળાઓ છે. તમારાથી કાંઈ ન થાય, તમારાથી જ્યાં આંગળી જે પહોંચવું ને ત્યાં જ ખૂતે. એટલે કહેવાનો મતલબ એ છે કે આ જે શાળાઓ છે ને એ જીવતા બોમ્બ છે, બોમ્બ, કે ત્યાં છે ને નીચે દુકાનો આવી ચાલુ એક્ટિવિટી ચાલુ રાખીને એમાં એ જે શિક્ષણ વિભાગના પરિપત્રો, ગુજરાત સરકારના પરિપત્રો, એનો એનો સરેઆમ ભંગ કરે છે. પણ તમે જાજો ડીઈઓ કચેરીમાં, કોઈ જવાબ નહીં દે. શિક્ષણ અધિકારી, પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લાવાળા કોઈ જવાબ નહીં દે, નહીં કાર્યવાહી કરે. શું કામ? તમે તપા ફરિયાદ આપો ને તપાસ માટેનો, તો જે અધિકારી હોય ને ત્યાં જાય, પાન માવા ખાઈને નાસ્તો પાસ્તો પાણી કરીને વ્યા, કવર લઈને વ્યા આવે, અહીંયા રિપોર્ટ ફલાણું ઢીકડું કરીને આપી દે, નહીં કાર્યવાહી થતી. અનુભવ કરેલા છે અમે, નથી કરેલા એવું નથી. મારા મિત્ર છે નાથાલાલ સુખડિયા, જેણે સુરતમાં લગભગ સિત્તેરથી એંસી જેટલી સ્કૂલો વિરુદ્ધ ફરિયાદ કરી હતી. એમાંથી એને લગભગ પંદરથી સત્તર જેટલી સ્કૂલો બંધ કરાવી, સીલ મરાવડાવ્યા. પણ બાકીની સ્કૂલોનું શું? તમામ ફોટા પુરાવા સાથે એને ફરિયાદ આપેલી છે. પણ આ ડીઓ કચેરી કઈ કાર્યવાહી ન કરીને માનવ અધિકારમાં જેમ ફરિયાદ કરી ત્યાંથી કાર્યવાહી થઈ. આ બધા તો કવરના ભૂખ્યા છે, બધા કવરના ભૂખ્યા. હવે બીજી વાત કરીએ કે બીજો જીવતો બોમ્બ છે એ છે જે હોસ્પિટલો. તમે જોઈ છે હોસ્પિટલોની સુવિધા કેવી કેવી રાખવાની, કઈ કઈને સાવચેતી રાખવાની હોય. જ્યારે આ શ્રેય શ્રેય હોસ્પિટલ જે અમદાવાદમાં જે ઘટના ઘટી હતી, ત્યાં એક વકીલના પરિવારમાંથી મૃત્યુ પામ્યો હતો, એણે હાઈકોર્ટમાં જઈને આ કાર્યવાહી કરી, તે આ બધા સીધા આવેલા હતા. તો એમાં થોડો ઘણો હોસ્પિટલનો સુધાર આવ્યો. હાલમાં તમે જોવો છો, હું સુરતની જ વાત કરી, કારણ કે સુરતમાં હું રહું છું, સુરતની મને ખ્યાલ છે. અન્ય સિટીમાં તો એ પણ એ પરિસ્થિતિ જ હશે, કારણ કે અહીંયા પરિસ્થિતિ એવી પરિસ્થિતિ જ ત્યાં હોય. હોસ્પિટલમાં ઉપર તમે ધાબા ખુલ્લા રાખવાના હોય, કારણ કે કોઈ પણ દુર્ઘટના ઘટે ને તો ધાબા પર જઈ શકાય, ટેરેસ ઉપર. શું કરે અહીંયા? પતરાના શેડ મારી દે. કેમ ભાઈ? ત્યાં તમારે બીજી એક્ટિવિટી કરવાની હોય, ત્યાં રસોઈ બનાવવાની હોય, બીજા ત્યાં બેડ નાખવાના હોય, કેબિન બનાવવાનો હોય, સામાન નાખવાનો હોય, એના માટે ટેરેસ ખુલ્લું રાખવાનું છે? નહીં રાખે. ત્યાર પછી નીચેના જે પાર્કિંગ હોય, બંને બધા જ ગ્રાઉન્ડ ફ્લોર પાર્કિંગ હોય, પહેલું બેઝમેન્ટ હોય, બીજું એક, ત્રીજું, જે પણ બેઝમેન્ટો હોય, બધા જ પોતાના પોતાના ખાના બનાવીને વાપરવાનું શરૂ કરી દે. ફલાણું કાર્ડ ને ફલાણું ઠીકડા કાર્ડની યોજના, ફલાણું મેડિક્લેમની કેબિન ને વહીવટી કેબિન એવું બનાવી દે. પાર્કિંગ તમારે કોણ લઈ ખાઈ જવાનું છે? તો તમારે જે પેશન્ટ આવે અને સગા સંબંધી કોઈ પાર્કિંગ નહીં કરવા દેવાનું. સામે મૂક્યા, ઓલા પણ મૂક્યો, બહાર મૂક્યા હો. કેમ તમારા બાપાને એકની જગ્યા છે? તમે બિલ્ડિંગ બને એટલે મતલબ એવો નથી કે તમારે એનું પાર્કિંગ ખાલી દબાવી દેવાનું કે એની ઉપર ગેરકાયદેસર દબાણ કરી દેવાનું. એ જે અહીંયા પેશન્ટ આવે ને એના માટેનું હોય. તમે પ્લાન જોજો, એના પ્લાન જોશો ને તમે, એમાં મંજૂર થયેલા પ્લાન, એમાં ચોખ્ખું પાર્કિંગ લખેલું છે કે અહીં કેટલી ટુ વ્હીલો સંભાળવાની છે, કેટલી ફોર વ્હીલનું પાર્કિંગ છે, બધે દબાણ કરી દીધું. તમે જુઓ તો ખરા કે ક્યાંય પાર્કિંગની પણ અમુક જગ્યાએ વ્યવસ્થા નથી. કોઈ દુર્ઘટના ઘટી હોય ને તો અંદરના દાખલ થયેલા દર્દીઓ કે એની સાથે પરિવારમાં થયેલા લોકો ભાગી પણ ના શકે, અહીંથી બચી પણ ના શકે, એવી એવી આ હોસ્પિટલની હાલત છે. એક દિવસ જ બે જીવતા બોમ્બ છે, એક હોસ્પિટલો અને એક શાળાઓ, એક દિવસ ફાટવાના છે, હંડ્રેડ પર્સન્ટ ફાટવાના છે. કારણ કે આ બધાની કરતૂતો કરતૂતોને કારણે મૃત્યુ કોણ પામે? એના પરિવાર તો મૃત્યુ કોઈ ન પામે, એને તો દુઃખ નથી લાગવાનું, ખબર નથી પડવાની કે શું થાય દુઃખ, દુઃખ તો હું અનુભવાય.
ઘણી હોસ્પિટલો એવી છે કે મારા નામ નથી દેવા, નામ દેશો ખોટી તકલીફ થાય એને તરત ફોન આવવાનું શરૂ થઈ છે કે તમે મારા હોસ્પિટલનું નામ લ્યો છો એમ. હાલમાં પણ તમે જુઓ તો જ્યાં ટેરેસ જે છે એને ઉપર પતરાના શેડ કરી દીધા, આખા પેક કરી દીધા છે. તમારો ડો કાંઈ ત્યાં કાંઈ કોઈ ઘટના ઘટશે તો હું ત્યાં પતરાના પતરા ઉપર સડા હે એમ. એટલે માન્ય મુખ્યમંત્રી અને ગૃહમંત્રી અને શિક્ષણ અધિકારી, આરોગ્ય મંત્રીને એક જ મારી નમ્ર વિનંતી છે કે તમે હરેક જગ્યાએ આખા દરેક જે મહાનગરપાલિકાઓ છે એમાં તપાસ કરો, તપાસ કરાવડાવો. આ અધિકારીઓ પર માત્ર વિશ્વાસ નહીં કરો, એ તો નોટોના બંડલ લઈ લઈને વૈયા જાય છે. જ્યારે બીયુસી પ્લાન પાસ કરવાનો આવે ને તો પૈસા આપે ને તો અધૂરા બિલ્ડિંગના ફોટા પડીને મૂકી દે. જ્યારે આરટીઆઈ કરીને કાઢીએ ને તો અધૂરા ફોટા આવે. કેમ આખા બિલ્ડિંગના મૂકો ને તે ખબર પડે કે તમે જ્યારે પ્લાન બીયુસી આપવા માટે તમે પાસ કરવા માટે કે બીયુસી આપવા માટે તમે ગયા હતા, તપાસ કરી તો તમને શું શું ત્યાં દેખાણું? આખા બિલ્ડિંગનો ફોટો મૂકો ને ખબર પડે. તો એ ખબર પડશે કે અહીંયા અહીંથી અંદર જવાની ખુલ્લી જગ્યાએથી ત્યાં પેક કરી દીધી આ ભાઈએ. એ નહીં મૂકે, કારણ કે પોતાને સટકવા માટેની બારી તો રાખે કે ન રાખે? આ બધા જ આ આ આ હું માત્ર એમ જ કહેતો કે આ હોસ્પિટલો હોય કે સરકારી હોસ્પિટલો હોય કે શાળાઓ હોય કે આ ગેમ ઝોન હોય કે માત્ર એના માલિકોનો વાંક નથી હોતો. હું તો એમ કહું પચાસ ટકા આમાં સરકારી અધિકારીનો વાંક હોય છે. કેમ હોય જ ને એનો ભાઈ લાખ લાખ દોઢ દોઢ લાખ રૂપિયા, પચાસ હજાર, સાઠ હજાર, વીસ હજાર, ત્રીસ હજાર પગાર લ્યો છો, જવાબદારી હું તમારે તમારે જેમ અમારે અમારે જેમ થોડું તમારે રોજનો ઠેલો લઈને કે ટિફિન લઈને વહી જવાનું ન કરો, તમે નોકરી કરો છો. તો હું તો એમ કહું છું કે આ તમામ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી થવું જોઈએ અને માત્ર ને માત્ર વાતો ન થવી જોઈએ. આ જે તક્ષશિલામાં પાંચ વર્ષથી જે કાર્યવાહી થઈ ને દેખાય છે ને એ અમને બધી દેખાય છે, અહીં સુરતમાં અમે છીએ જ. એટલે આ તમામ અધિકારીઓ પર જવાબદારી રાખીને આ તમામ તપાસ કરાવવાની જરૂર છે. અને જે પણ અધિકારીઓ હોય ને એને સસ્પેન્ડ કરો, ડિસમિસ કરો કે પરમનન્ટ ટર્મિનેટ કરો. નહીં કરે, હું કેમ નહીં કરે? કારણ કે પોતાના જ રાજકીય, પોતાના જ મિત્રોની સ્કૂલો, હોસ્પિટલો, ગેમ ઝોનો કે એક્સ વાય ઝેડ બધી જ વસ્તુ પોતાની છે, ક્યાંથી કરવાના? એટલે મિત્રો જાગો. જય હિન્દ, જય ભારત. વિડીયો સારો લાગે તો શેર કરજો. જય હિન્દ.